હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતના સિંગર એવા લોક લોક ડાયરા કરતા અને ગીતોનું શૂટિંગ કરતા એવા કે ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ અને તેમની બાયોગ્રાફી. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગીતાબેન રબારીનું સાચું નામ તો ગીતાબેન રબારીન જ છે અને તેમનું નિકનેમ કચ્છી કોલોની છે. અને ગીતાબેન રબારીનો જન્મ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ કચ્છ જિલ્લાના ટપ્પ ગામે થયો હતો. હાલમાં તેઓ અમદાવાદમાં રહે છે અને બે હજાર પચીસ મુજબ તેમની ઉંમર વીસ વર્ષની થાય છે. ગીતાબેન રબારીના અભ્યાસ વિશે વાત કરીએ તો તેમને ધોરણ બાર સુધીનો અભ્યાસ કરેલો છે અને તેઓને એક ઇન્ડિયન અને હિન્દુ પણ છે. ગીતાબેન રબારી પ્રોફેશનથી એક સિંગર તરીકે જાણીતા છે. વાત કરીએ તો ગીતા રબારીના માતા પિતાનું શું નામ હતું, તો તેમના પિતાનું નામ કાનજીભાઈ રબારી હતું અને તેમની માતાનું નામ વિજુબેન હતું. ગીતાબેન રબારી લોક ડાયરો, સંતવાણી અને ભજન જેવા ગીતોમાં ફેમસ છે. અને વાત કરીએ તો ગીતાબેન રબારી રબારીના લગ્ન થઈ ગયેલા છે અને તેમના પતિનું નામ પૃથ્વીકુમાર રબારી છે. અને તેમની સગાઈ બે હજાર પંદરમાં થઈ હતી અને તેમના લગ્ન બે હજાર સોળમાં થયા હતા. ગીતાબેન રબારીની સોશિયલ મીડિયા પ્રમાણે તેમના એકાઉન્ટની વાત કરીએ તો તેમના એકાઉન્ટમાં એક ઓફિશિયલ નામની યુટ્યુબમાં ચેનલ છે. તેમની ચેનલમાં બાર લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયેલા છે. તેમાં તેમને એક ઇન્સ્ટાગ્રામમાં ઓફિશિયલ તરીકે એકાઉન્ટ પણ છે. તેમાં તેમને બે પોઈન્ટ ત્રણ મિલિયન ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયેલા છે. તેમાં તેઓ તેમના ફોટા અને વિડીયાઓ પોસ્ટ કરે છે. વાત કરીએ કે ગીતાબેન રબારીના કરિયર વિશે તો ગીતાબેન રબારી જ્યારે બે વર્ષના હતા ત્યારે તેમના પિતાને લકવો પડી ગયેલો હતો. ત્યારથી જ તેમના પરિવારે ગાય ભેંસનું કામકાજ ચાલુ કર્યું હતું.
ગીતાબેન રબારી જ્યારે પાંચમા ધોરણમાં ભણતા હતા ત્યારે તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. ત્યારે તેમના માતા આજુબાજુના ઘરોમાં કચરા પોતું કરીને તેમના ઘર ચલાવતા હતા. ગીતાબેન રબારીને નાનપણથી જ ગીતો ગાવાનો અને ડાયરાઓ કરવાનો ખૂબ જ શોખ હતો. તેથી તેઓ શાળામાં ગીતો પણ ગાતા અને તેમનો અવાજ શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકોને ખૂબ જ પસંદ હતો. ગીતાબેન રબારી જ્યારે એક પ્રોગ્રામમાં ગયા હતા ત્યારે તેઓએ તેમના ગીતની શરૂઆત કરી હતી, ત્યારે ત્યારે તેમનો અવાજ લોકોને ખૂબ પસંદ આવ્યો હતો. તેથી લોકોએ તેમને બીજા પ્રોગ્રામમાં પણ આવવાની વિનંતી કરી હતી અને બીજા પ્રોગ્રામમાં ગીતાબેન રબારી ગયા ત્યારે તેમને પાંચસો રૂપિયા આપવામાં આવ્યા હતા. રબારી ત્યારથી જ નાના મોટા પ્રોગ્રામો અને ગીતો ગાવાનું શરૂ કરી દીધું હતું. ગીતાબેન રબારીનું પહેલું સોંગ આવ્યું હતું કે એકલો રબારી, તે સોંગમાંથી તેઓ ખૂબ જ વાયરલ થયા હતા. ત્યાર પછી તેઓનું બીજું સોંગ આવ્યું કે રોણા શહેરમાં, તે ગીતમાં લોકોની જોવાની સંખ્યા પચાસ લાખથી પણ વધારે હતી. અને આ ગીતથી માંડીને ગીતાબેન રબારીને લોકો ભારતમાં લઈ પણ વિદેશમાં લોકો ઓળખતા થયા. અને કાજલબેન રબારી જ્યારે કોઈ પણ ડાયરા કરવા જતા હોય છે ત્યારે તેઓ બેથી ત્રણ લાખ રૂપિયા લઈને આવતા હશે એવું સોશિયલ મીડિયા પ્રમાણે જાણવામાં આવે છે. કરીએ ગીતાબેન રબારીની કાર કલેક્શન વિશે તો તેમની પાસે ટોયોટો કંપનીની એક કાર છે. તેમ કરીને તેમની પાસે બે ગાડીઓ છે. કરીએ કે ગીતાબેન રબારીની ઇન્કમ, તો દરેક કલાકારની ઇન્કમ પોતાના વિડીયો વ્યૂઝ, એડસન અને પ્રમોશન પર આધારિત હોય છે. તો મિત્રો, આપણે તે વિશે આપણે આ વિડીયામાં કંઈ જાણી શકીએ નહીં. તો મિત્રો, આ હતી ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ અને તેમના માતા પિતાનું નામ અને તેમના પતિનું નામ અને તેમના લગ્ન ક્યાં થયા હતા તે તમે આ વિડીયામાં જોયું. તો તમે ગીતાબેન રબારીના ફ્રેન્ડ હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને અમારા આવા વિડીયા આગળ તમને જોવા મળશે. જય માતાજી.